નમસ્કાર મિત્રો, તારીખ છે વીસ ઓગસ્ટ બે હજાર પચીસને વાર છે આજે બુધવાર. આજે ગુજરાતના કયા વિસ્તારોની અંદર વરસાદ પડશે તેની સંપૂર્ણ માહિતી આજના વિડીયોની અંદર મેળવવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, અત્યારે સેટેલાઇટ મુજબ જોઈએ તો અરબી સમુદ્રની અંદર આપણને સિસ્ટમો નજર પડી રહી છે. બે સિસ્ટમો બની છે, તે ગુજરાત તરફ આગળ વધતી જોવા મળી રહી છે. આ સિસ્ટમના કારણે આજે ગુજરાતના મોટાભાગના વિસ્તારોની અંદર ગાજવીજ સાથે ભારે વરસાદ જોવા મળવાનો છે. ખાસ કરીને જે સૌરાષ્ટ્રના વિસ્તારો છે અને કચ્છના વિસ્તારોની અંદર આજે અતિ ભારે વરસાદ જોવા મળી શકે તેવી સંભાવનાઓ રહેલી છે. તો મિત્રો, આપણે સેટેલાઇટ મુજબ સમજવાનો પ્રયત્ન કરીએ તો આ સિસ્ટમો તેમની ગતિ કઈ રીતે આગળ વધી રહી છે તેની વિશે આપણે માહિતી મેળવીએ તો ધીમે ધીમે આ સિસ્ટમો અલગ થતી જોવા મળી રહી છે અને ગુજરાતની અંદર જે મધ્યપ્રદેશથી ઉપરથી સિસ્ટમો આવી રહી છે તેના કારણે આ ગુજરાતની અંદર વરસાદનો ઘેરાવો છે તે વધતો જોવા મળી રહ્યો છે અને બપોરના જે ત્રણ વાગતાની સાથે ઓલ ગુજરાતની અંદર ગાજવીજ સાથે ભારે વરસાદ ઓલ તમામ જિલ્લાઓની અંદર આજે જોવા મળવાનો છે અને આ સિસ્ટમના લીધે આજે ગુજરાતની અંદર વાદળછાયું વાતાવરણ રહે તેવી પણ સંભાવનાઓ છે, કારણ કે આ સિસ્ટમનો ઘેરાવો છે તેના કારણે ગુજરાતની અંદર આજે વાદળાનું પ્રમાણ વધી શકે છે અને ગુજરાતના મોટાભાગના વિસ્તારોની અંદર આજે વાદળછાયું વાતાવરણ રહેવાની સંભાવનાઓ રહેલી છે. તો મિત્રો, આપણે જોઈએ કે દિવસ દરમિયાન આ સેટેલાઇટ મુજબ જે સિસ્ટમનો ઘેરાવો છે તે વધી રહ્યો છે અને ખાસ કરીને ઓલ ગુજરાતની અંદર વરસાદની તીવ્રતામાં આજે વધારો જોવા મળવાનો છે. એટલે કે સૌરાષ્ટ્ર હોય, કચ્છ હોય, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર તમામ વિસ્તારોની અંદર ગાજવીજ સાથે ભારે મેઘવર્ષા આજે જોવા મળી શકે તેવી સંભાવનાઓ છે. ઘણા દિવસો પછી આ વરસાદી માહોલ આજે ગુજરાતની અંદર ફરીવાર આજે જોવા મળવાનો છે. તો મિત્રો, આપણે એકવીસ તારીખની પણ માહિતી મેળવી લઈએ તો એકવીસ તારીખના રોજ ગુજરાતના મોટાભાગના જે સૌરાષ્ટ્રના વિસ્તારો છે તેની અંદર આ સિસ્ટમનો જે સિસ્ટમ પસાર થતી જોવા મળી રહી છે. ખાસ કરીને સૌરાષ્ટ્રના વિસ્તારો છે, કચ્છના વિસ્તારો છે, તમામ વિસ્તારોની અંદર અતિભારે વરસાદ જોવા મળવાનો છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું આવા બીજા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.